શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી ચેનલ ધાર્મિક વરસ કથામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણી જાણીએ છીએ અષાઢ માસ પૂર્ણિમા વિશે, જેને કે ગુરુ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને મહાપૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. આજના દિવસે ભગવાન શ્રી નારાયણને અવતાર ગણતા મહર્ષિ વેદવ્યાસજીનો જન્મોત્સવ માનવામાં આવે છે. તેથી આ તિથિ વ્યાસ પૂર્ણિમા કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે ગુરુ પૂર્ણિમાની કથા, તેનું મહાત્મ્ય અને આજના ખાસ ઉપાય ઉપાયો વિશે જાણી રહ્યા છીએ. જો આપણને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પહેલી વાર જોઈ રહ્યા તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવા નવા વિડીયોની માહિતી આપ તરત મળી રહી શકે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ ગુરુ દેવાય નમઃ. બોલો પરંપર ગુરુ મહાત્માની જય. હિન્દુ ધર્મમાં પૂર્ણિમાની તિથિ વિશે મહાત્મામાં આપવામાં આવ્યું છે કે જે પૂર્ણિમા એ એક રાત્રિ હોય છે, જેને ચંદ્ર સોળ કથાની ખાલી પ્રકાશિત થાય છે. આ દિવસે ચંદ્રમાની પૂજા કરી તેમને વંદન કરવામાં આવે છે. માં પ્રકૃતિના શ્રમણ થાય છે, કારણ કે ચંદ્રમાંથી અમૃત રૂપે કિરણો વસે છે, જે પૃથ્વીની ઉર્જા, આનંદ અને ઉત્સવ આપે છે. દરેક મહિનાના એક અમાવસ્યા એટલે કે પૂર્ણિમા આવે છે, જ્યારે બંને તિથિઓ ઈશ્વર ભક્તિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ અને ઉપવાસ, દાન, પુણ્ય, પૂજા અને તીર્થ સંબંધ કરવાની પૃથ્વી પ્રાપ્ત થાય છે. હેવાન જો કોઈના ઘરે ઘરે જઈને બેઠા સ્નાન કરવા આવે તો અષાઢ માસની અષાઢ માસની પૂર્ણિમા ખાસ કરીને મહત્ત્વની છે. આજે આ અજ્ઞાન તિથિ અંધકારમાં દૂર કરતી છે. આ દિવસે ગુરુ પૂર્ણિમા તરીકે માનવામાં આવે છે, જે ગુરુ પૂર્ણિમાઓ ભક્તિથી સેવા અને પૂજનનો દિવસ છે. ગુરુ એટલે જ્ઞાન આપનાર, સમજ આપનાર, માર્ગદર્શક આપનાર અને સંસાર પાલ હરિ સર્જનહાર બ્રહ્મા સંસ્કાર શિવજીના ત્રિદેવ પણ ગુરુ સમાન છે. પણ સર્વપ્રથમ ગુરુ તો માતા છે, જેને આપણે કુળદેવી તરીકે પામીએ છીએ. માતા પિતાની વડીલ, દાદા દાદા દાદી અને એ બધા ગુરુ ગુરુનું માનવું જોઈએ, કારણ કે આપણા જીવન સંસ્કારમાં આપે છે. જે ગુરુ પાસેથી આપ દિવ્ય દીક્ષા લીધી છે લીધી હોય તો તમે પ્રત્યેક આજે વિશેષ વંદન કરવું, ગુરુ મંત્રનો જાપ કરવો. આજે ગુરુચંદ્ર દેવને અથવા ચંદ્રમૌળ ભાવની પૂજા કરવામાં વિશેષ બાબત છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે શિવની પૂજા, સત્યનારાયણની કથા અને લક્ષ્મીજીની પૂજનનું મહત્વ છે. આ ગુરુ પૂર્ણિમા ભગવાન શિવને સમર્પિત હોય છે, જેના આજના દિવસે શિવજીની પૂજન કરવું એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ભગવાન મહાદેવ અને દેવ પાર્વતીના ધૂપ, દેવ નૈવેદ્ય, પુષ્પો, બલિપત્ર વગેરે અર્પણ કરી ભક્તિભાવથી આરાધના કરવામાં આવે છે. આવી ઉપવાથી ભક્તિ અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આજે સત્યનારાયણ ભગવાનની કથાને વિશેષ વિધાન છે, જે તમે ઘરે ઘરમાં જાતે કરી શકો છો અથવા મંદિરમાં જઈને પણ બ્રહ્મા દ્વારા પણ સાંભળી શકો છો. જો શક્ય હોય તો ઘરમાં પણ આ ઘટના સ્થાપન કરી ભગવાન નારાયણની આરાધના કરી કથા કરી શકાય છે. સાંભળી લીધા પછી પણ પુણ્ય પ્રાપ્ત થાય છે. કલયુગમાં સત્યનારાયણની ભગવાનની પૂજા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ યુગમાં પાપમય છે. આવા સમયમાં જો આપણે ભગવાન સત્યનારાયણ ભક્તિથી ઉપવાસ કરીએ તો ચોક્કસ પુણ્ય મળે છે. આજ જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આપનારી છે. આજના દિવસે દેવી લક્ષ્મીજીના જન્મ તરીકે માનવામાં આવે છે. દરેક પૂર્ણિમા બે અમાવસ્યાની લક્ષ્મી સાથે સંકળાયેલ હોય છે. ચંદ્રદેવ પૂર્ણિમા દેવતાઓ ગણાય છે અને દેવી લક્ષ્મીના તેમના બહેન છે અને આજના દિવસે ભાઈ બહેનની પૂજા કરવામાં આવે છે. જ્યાં જ્યાં લક્ષ્મી તથા તેમના પતિ ભગવાન સત્યનારાયણની પૂજા થાય છે, તેના ઘરમાં અખંડ લક્ષ્મીજીનો વાસ રહે છે. આથી ઘરમાં સુખ, શાંતિની, આરોગ્ય અને સમૃદ્ધિ ટકે છે. આજના અષ્ટલક્ષ્મી સ્વરૂપે લક્ષ્મીજીની આરાધના કરવામાં આવે છે, જેમ કે ધાન્ય લક્ષ્મીજી, અદિલ લક્ષ્મીજી, સંતાન લક્ષ્મીજી, વિજય લક્ષ્મી વગેરે તરીકે તમામ સ્વરૂપો ભક્તોને શુભ સૌભાગ્ય આપે છે. જ્યારે આજે રાત્રે ચંદ્રોદય થાય છે ત્યારે ચંદ્રદેવની પૂજા કરવી જોઈએ. જો આકાશમાં અજવાળું વાતાવરણ હોય તો ચંદ્ર દર્શન ન થાય તો ચંદ્ર દર્શન સમયે ચંદ્રદેવનું સ્મરણ કરી પૂજન કરવી અને પછી વ્રત ખોલી શકાય છે. પૂર્ણિમાના વ્રતનો ઉપવાસ સાથે એક વખત ભોજન લઈ કરવામાં આવે છે. આ જ રીતે તેમના મનમાં સંકલ્પ કરવો હોય છે રીતે આ વ્રત કરવું. જો વ્રત ન પણ કરી શકો તો પણ ચિંતા ન કરવી. ભક્તિભાવથી ભગવાનને સ્મરણ કરવું વધુ શ્રેષ્ઠ માનવા છે. જે વ્યક્તિ ડુંગળી કુંડળીમાં ચંદ્રદોષ હોય, જેને મન મનનું શાંત રહેવું હોય હોવા છતાં તેમને માતા સુખ ન મળતું હોય તો તેમને આ ચંદ્રદેવના અર્થમાં અર્પણ કરવું જોઈએ. ચંદ્રોદય એ સમય જ આશરે સાંજે સવા સાત વાગે આ સમય અને ચંદ્રદેવનો અર્થ આપવાથી ચંદ્રદોષને દૂર કરવા થવાની સહાય મળે છે. આજે ગુરુ પૂર્ણિમાની પાવન કથા અવશ્ય સાંભળવી જોઈએ. ભગવાન શ્રી પ્રાર્થનાને પ્રાર્થના કરવી જોઈએ. હે પરાત્મા પિતા, પરાત્મા છો અને મારી માતા રાની, મારા અજ્ઞાનમાં અંધકાર દૂર કરો. હે પરમ ગુરુ, હું આપની શરણમાં છું. આવી ભક્તિભરી પ્રાર્થના મારી જીવનમાં પ્રકાશ લાવે છે અને આત્માનો ઉદ્ધાર થાય છે. જો આપણને કોઈ ગુરુની ધારણા કરેલ કરેલ ન હોય તો પણ તોય પણ તમે જન્મને પરમપિતા અને પરમ આત્મા પોતાના ગુરુ તરીકે સ્વીકારો છો. દરેક ધર્મના કોઈ પણ કોઈ રીતે ગુરુ દેવી દેવતાઓની પૂજા થાય છે અને હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવતાઓની પૂજા પૂજામાં આવે છે, જ્યારે કે બીજા ધર્મોમાં જેમ કે ઈસાઈથી મુસ્લિમ અને અન્ય મુખ્યત્વે અને ઈશ્વરની પરમાત્મા ભક્તિ થાય છે. આપનાર દેવી દેવતાઓની પૂજા કરતાં મન ઘણા વખત વિચલિત અને અશાંત પણ થઈ શકે છે. એટલા માટે જીવનમાં મનની એકતા જાળવવા માટે આપણે કોઈ પણ દેવ દેવીને ઈષ્ટ તરીકે ઈષ્ટદેવ તરીકે પસંદ કરી માત્ર તેમનું જ ભક્તિ ભાવથી પૂજન કરવું જોઈએ. આપણે સૌ દેવ દેવીઓને આદર કરીએ છીએ, સૌને પ્રમાણ કરીએ છીએ અને આપણું મન એક ઈષ્ટદેવ અને કેન્દ્રીય હોવા જવું જોઈએ. જેમ કે એક સૂર્ય છે, એક ચંદ્ર છે, અનેક દીવો પ્રગટાવીએ છીએ, તેની રીતે ઈશ્વર ઈશ્વર જ હોય છે તેનું આપણું હૃદય સ્થાન સ્વીકારી લે છે. જેમ આપણું મન જેમાં પ્રત્યેક આકર્ષ છે, જેમ શ્રમણ આપણા અંદર શકુર છે અને દેવતાઓની પૂજા કરવી જોઈએ એમને પકડી લેવામાં આવે છે. કારણ કે માનવ જીવનમાં આપણે હંમેશા કોઈ પણ આધાર લઈએ છીએ. નાનપણ માતા પિતાનો આધાર છે તથા મિત્રો, સગા સંબંધીઓ, પછી વ્યવસાયિક જીવનમાં અન્ય લોકોનો આધાર લઈએ છીએ. એ જ રીતે આત્મની વિકાસ માટે ઈશ્વર અને એટલે ઈષ્ટદેવને આધાર જરૂરી છે. જો આપણને ઘણા દેવતાઓનો મનમાં લાવીને એકતા એકાગ્રતા તૂટે છે, જેથી એ દેવ દેવીઓની આધાર બનાવવો જોઈએ. ગુરુના આવા અભાવમાં આપણે આજે કોઈ પણ ગુરુ બનાવી શકીએ છીએ. ભગવાન દત્તની તો પચીસ જેટલું ગુરુ માનવામાં આવે છે અને જીવજંતુઓ પણ છે. એથી જીવનમાં જ્યાં ક્યાં અને જ્ઞાન મળે છે, જ્યાં શીખીએ તો આપણે તેમને ગુરુ તરીકે સ્વીકારીએ છીએ. પરંતુ ઈષ્ટદેવ માત્ર એ જ હોવો જરૂરી છે કે જેના પ્રત્યે ભાવ ભક્તિભાવથી પૂજન કરીએ છીએ, આરાધના કરીએ છીએ અને જીવનમાં તેમને એનો આધાર આગળ વધીએ છીએ. અને ગુરુ પૂર્ણિમા પાવન દિવસે ચંદ્રદેવની સાથે ગુરુઓની પણ ખૂબ પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા પૌરાણિક કથા અનુસાર આજના દિવસે મહર્ષિ વેદ વેદવ્યાસજીનો જન્મ થયો હતો અને તેમના ભગવાન વિષ્ણુનો અંશમાં માનવામાં આવે છે. તેમની માતા સત્યવાની અને પિતાનું નામ ઋષિ પરંપરા હતું. વેદ વ્યાસજી બાળપણથી આધ્યાત્મિક રુચિ ધરાવતા હતા. એક દિવસ તેમના પોતાના માતા પિતાને પ્રભુને દર્શન કરવા જવા ઈચ્છતાનો વ્યસ્ત કરીએ છીએ અને તેમને વનમાં જઈ તપસ્યા કરવાની અનુમતિ માગી. આ વાત સાંભળીને ઈશ્વર આપણા પરમાત્મા રૂપે માનતી ચેતનાના રૂપે આપણા અંદરનો નિવાસ કરે છે. જે લોકો ઈશ્વરની બહાર શોધે છે, માત્ર મૂર્તિ શોધે છે, તેમને તેમના સાચા અર્થનો પ્રાપ્ત નથી કરી શકતા.
પરંતુ એ લોકો માને છે કે ઈશ્વર દરેક કણમાં અને દરેક જીવમાં અને મનુષ્યમાં વર્તે છે. એવા જ ભક્તો ક્યારેય ભટકતા નથી. આવા ભક્તો મુક્તિના અધિકારી બની જાય છે અને તેમનો સર્વ ઈશ્વરને દેખાય છે. દરેક સૃષ્ટિમાં, દરેક જીવનમાં અને આ સમગ્ર સૃષ્ટિના ઈશ્વરની રચના કરે છે. દરેક જીવોમાં, પશુ, પંખી અને માનવ અને પણ ઈશ્વરની રચના છે. આ અત્યારે સુધી તો આપણા બધા જ ઈશ્વરની રચના કરીએ છીએ, પછી કેમ નહીં આપણા મનની ઈશ્વરને આપણા અંદર છે. આ વાત સમજી શકે તો વ્યક્તિ કોઈ પણ ગુરુ બની શકે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે આપણે ઘણા અજ્ઞાનો અને અંધકારો દૂર કરવાનો સંકલ્પ લઈએ છીએ. આજના દિવસે ભક્તિનું વ્રત કરે છે અને વિશેષ મહિના છે. ખાસ કરીને બહેનોને જો શ્રદ્ધાથી વ્રત કરે છે તો અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને વેદ વેદય આવે છે ત્યારે એનું માનવામાં આવે છે. આ સાથે જ્ઞાન, સુખ અને પ્રાપ્તિ થાય છે. ભગવાન મહાદેવ અને માતા પાર્વતીની કૃપાથી પણ પ્રાપ્ત થાય છે. અને જે ભાઈ બહેન તેમના માતા પિતા અથવા સંતાનને કલ્યાણ માટે બત્રી બત્રી પૂર્ણિમાનું વ્રત કરે છે તેનું સંતાન સુખ મળે ની રક્ષણ પ્રાપ્ત થાય છે. ગુરુ પૂર્ણિમાની વ્રત રાખવાથી ચંદ્રદોષ દૂર થાય છે અને મનને શાંતિ મળે છે. પૂર્ણિમાના દિવસ દિવસે તીર્થ સ્થળે જઈને સ્નાન, દાન, જપ કરવું મહત્વ છે. પરંતુ ચોમાસાની ઋતુમાં તીર્થો પર જવું મુશ્કેલી હોય છે. ઘરે રહીને પણ ભગવાન ભક્તિ કરવી એ શ્રેષ્ઠ માનવામાં આવે છે. માતા લક્ષ્મીજી ચંદ્રદેવને બંને ભાઈ બહેનો ગણાય છે. આજથી આ દિવસે ચંદ્રદેવની સાથે લક્ષ્મીજીની પણ પૂજા કરવામાં આવે છે. ઘરમાં ધન, સુખ અને સમૃદ્ધિ રહે છે. આજે ચંદ્રોદય અને એ સમયે ચંદ્રદેવનો અર્થ આપી નીચેલા મંત્રનો જાપ કરવો શુભ માનવામાં આવે છે. ઓમ સોમ સોમાય નમઃ, ઓમ ચંદ્રય સમય નમઃ એવી ભક્તો મહાદેવને પૂજા કરે છે અને શ્રી હરિનું વિષ્ણુના પ્રતિભાવ તેમના ફોટાને ધૂપ, દીપ, નૈવેદ્ય, હળદર અને કંકુ, અક્ષ, પીળા ફૂલ પીળા ફૂલો વડે પણ પૂજવામાં આવે છે. આજે વિષ્ણુના આરતીમાં વેદ વેદવ્યાસજીને સ્મરણ કરવું એ શુભ માનવામાં આવે છે. વેદવ્યાસજીના ફોટો હોય તો તેમને પૂજા કરવી જોઈએ, જેમ કે તેમનું જ્ઞાન પરમ દાતાર છે. આ દિવસે પીપળા વૃક્ષનું પૂજન અને દીપદાન કરવું જોઈએ. તુલસી માતાનું સવારનું સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય પૂજન કરવું જોઈએ. ઘરમાં જો કોઈ પણ બધાને હોય તો સૂતક બહેનોને માસિક ધર્મ હોય તો પણ પૂજાનો ભાગ ન લેતા માત્ર વ્રત રાખી શકે છે. બહાર ગામ જવું હોય તો પારકા અન્યનો ત્યાગ ન કરવો જોઈએ. પૂર્ણિમાના દિવસે વધુ વધુ વાસ્તિક રાખવું જોઈએ. વ્યસનનો ત્યાગ કરવો જોઈએ. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રિય રાત્રે ખીર બનાવી ભગવાનને નૈવેદ્ય રૂપે અર્પણ કરી પ્રસાદ રૂપે લઈ શકાય છે. આવી શ્રદ્ધાથી તેમના દરેક ભક્તિને પૂજવામાં આવે તો જીવનમાં સુખ, શાંતિ અને ઈશ્વરની કૃપા મળે છે.
જીવનમાં પૂર્ણિમાના દિવસે ખીર પ્રસાદ બનાવી ભગવાનને ભોગ અર્પણ કરવી એ સ્વયં લઈ પણ શકાય છે. આજના દિવસે દરિયામાં ઊંચી ભરતી અને અખોટ આવે છે. વાતાવરણને અસર કરે છે. માસક એકવાર પૂર્ણિમા આવે છે. વરમાં ભરમાં કુલ બાર પૂર્ણિમા આવે છે. દરેક પૂર્ણિમા પોતે પોતાનું મહાત્મ્ય હોય છે. જેમ કે કારતક માસની પૂર્ણિમા દેવ દિવાળી તરીકે માનવામાં કારતક માસ પૂર્ણિમા એટલે કે દેવ દિવાળી તરીકે માનવામાં આવે છે. મગસર માસ એટલે ભગવાન દત્તની જન્મદિવસ. પોષ માસ શાકભરી જયંતિ. માઘ માસ એટલે વૈરજ જયંતિ અને સ્થાન દાન અને જપ વિશે મહત્વનું. ફાગણ માસમાં હોળીનો પર્વ. ચૈત્ર માસમાં હનુમાનની જયંતિ. વૈશાખ માસમાં જયંતિ, બુદ્ધ જયંતિ. જેઠ માસમાં વર્ષ સાવિત્રી. અષાઢ માસમાં ગુરુ પૂર્ણિમા. શ્રાવણ માસમાં રક્ષાબંધન. ભાદરવા માસમાં ઉમા ઉમા માહેશ્વર વ્રતનું પિતૃ પૂર્ણિમા. આસો માસમાં આસો માસમાં શરદ પૂર્ણિમા. આ તરીકે દરેક પૂર્ણિમાની આધ્યાત્મિક વિષય અને માનવામાં આવે છે. પૂર્ણિમાનો વ્રતનો લાભ છે. જે વ્યક્તિ શ્રદ્ધાની ભાવથી પૂર્ણિમાનો વ્રત કરે છે અને માનસિક શાંતિ મળે છે અને ચિંતકો દૂર થાય છે. પારિવારિક અલગ દૂર થાય છે. ચંદ્રદોષમાંથી રાહત મળે છે અને વ્યવહારમાં જીવન સુખ બને છે. આ જ રીતે શરીરની કોઈ બીમારીની મુક્ત મળે છે અને પૂર્ણિમાના દિવસે ધાર્મિક અને લૌકિક કાર્યો કરવું એ શુભ માનવામાં આવે છે. જેમ કે લગ્નના ગૃહ પ્રવેશમાં જેવા કર્યા છે તેવા પણ એ શુભ દિવસ માનવામાં આવે છે. પૌરાણિક માનવાથી અનુસાર રાહુ કેતુનો જન્મ પૂર્ણિમાના દિવસે થયો હતો. તેથી ભક્તિ અને આ દાન દિવસે દાન પુણ્ય કરે છે અને રાહુ શાંત થાય છે. ગુરુ પૂર્ણિમાની કથા ચાલો હવે આપણે સાંભળીએ પાવનના પુણ્ય ગુરુ પૂર્ણિમાની કથા. દ્વાપરના યુગના સમય એક દિવસ માતા જશોદા ભગવાન કૃષ્ણને પૂછે છે, હે કૃષ્ણ, તું સંસારમાં સર્જ્યો અને પોષહાર સંસ્કારમાં છે અને એવું મન કોઈનું વ્રત કહો જેના કોઈ એક લોક સ્ત્રી અને નૈવેદ્ય નૈવેદ્યમાં સુખ શાંત મળે છે, દરેકની મનોકામના પૂર્ણ થાય છે. કૃષ્ણએ ઉત્તર આપ્યો, હે માતા, તમે બહુ ખૂબ જ પ્રશ્ન કર્યો છે. હું તને એક વ્રત કરવાનું કહીશ જે સ્ત્રીઓ અખંડ સૌભાગ્ય આપે છે અને એ વ્રત છે બત્રીસ પૂર્ણિમા. જે સ્ત્રીનો આ વ્રત કરે છે અને તેના અચળ સૌભાગ્ય અને સંપત્તિ સુખ સંતાન પ્રાપ્ત થાય છે અને આ વ્રત ભગવાન શિવ અને દેવીની પાર્વતીનું અર્પણ છે. જશોદામાં પૂછે છે, હે કૃષ્ણ, મૃત્યુયુગમાં આ વ્રત સૌ પ્રથમ કોણ કોણ કર્યું હતું? કૃષ્ણ કહે છે, માતાજી, ભૂમિ પર એક કાત કાતકી નામની એક નગરી હતી. ત્યાં ધનેશ્વર નામનો બ્રાહ્મણ પોતાના પત્ની સાથે રહેતા હતા. પત્ની પત્ની બહુ બહુ જ ખુશ ખુશહાલ અને પ્રેમભર્યું જીવન જીવતા હતા. ઘરમાં ધાન્ય ધન્યથી કોઈ પણ કમી નહોતી અને એ તેઓ સંતાન વગર દુઃખી હતા. એક દિવસ મહાન તપસ્વી યોગી નગરીમાં આવ્યો. તેમને ઘર ઘરમાં ભિક્ષા માંગતા હતા. સૌપ્રથમ ઘરમાંથી ભિક્ષા લીધી અને ધનેશ્વર ઘરમાંથી નહીં લીધી. યોગી પછી ગંગાના કિનારે ગયા અને ભિક્ષા મળી ન મળી ન હતી. તેમને પ્રેમ સેવા કરવા લાગ્યા. એ જ સમયે ધનેશ્વર પણ ત્યાં આવી અને યોગ્ય યોગ્ય નમસ્કાર કરી કહેવા લાગ્યા, હે યોગેશ્વર, તમે બધા જ નગરમાં ઘરમાંથી ભિક્ષા લીધી પણ મારા ઘરમાંથી નહીં, કેમ એવું? ત્યારે ધનેશ્વર યોગી તેમને પૂછે છે, તમે મારા ઘરેથી ભિક્ષા કેમ નહીં લીધી? ત્યારે યોગી કહે છે, ધનેશ્વર, મેં તમારા ઘરોમાંથી ભિક્ષા લીધી છે. એ બધા ઘરોમાં સંસાર છે, તેમાં સંતાન છે, પરંતુ તારા ઘરમાં સંતાન નથી એટલે આપ ગૃહ જીવનમાં જીવતા હોય છતાં છતાં પુણ્ય ગૃહણ માનતી નથી. એ માટે હું ઘરેથી ભિક્ષા લેવાનું યોગ્ય ન હતી અને પાપ સમાન છે. આ વાત સાંભળીને ધનેશ્વર ખૂબ જ દુઃખી થયા અને યોગીને હાથ જોડીને કહે છે, હે યોગેશ્વર, કૃપા કરી મારા દુઃખનો ઉલ્લેખ સમજાવો. તમારું જીવન સુખમય બને છે અને સંતાન અનુભવે તમારું હૃદય ખાલી છે. ત્યારે યોગી કહ્યું હતું, એ તમે પતિ પત્નીના બંને ભગવાન શિવ અને ભગવાન પાર્વતીના આરાધના કરો, દરેક પૂર્ણિમાનું વ્રત કરો અને બત્રીસ પૂર્ણિમાનું વ્રત વ્રત છે. આ વ્રતથી મનોકામના પૂર્ણ થાય છે અને દુઃખ દૂર થાય છે. ધનેશ્વરે ઘેર આવી યોગ્ય વાત કરી પત્નીને કહેલી. એ તો એ તો બંને શિવ પાર્વતીના ઉપવાસથી શરૂ કરી અને ઉપવાસમાં તેમની પૂજા કરતા સોળ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના પ્રસન્ન પ્રસન્ન થયા અને દર્શન કરવામાં આવ્યા અને કહે છે, તમે દિવ્ય શાંત સંતાન પ્રાપ્ત થશે, પણ તેમનું આયુષ્ય માત્ર સોળ વર્ષનું રહેશે. તો તો તમે બત્રીસ પૂર્ણિમાનું વ્રત કરો તો દીર્ઘાયુ થશે. દરેક પૂર્ણિમાના શિવ મંદિરમાં જઈ દીવો પ્રગટાવો અને બત્રીસ પૂર્ણિમાનું બત્રીસ દીવા પ્રગટશે, એથી તમારું પુત્રનું આયુષ્ય વધશે. માતા પાર્વતીએ કહ્યું, સવારે જ્યારે ઉઠશો ત્યારે નજીકના વાહન મોંમાં એક આંબુ આંબાનું વૃક્ષ દેખાય છે દેખાશે. તેમના ફળમાંથી એક ફળ તોડી મારી પત્નીને ખવડાવજો તમારી પત્નીને ખવડાવજો, જેના કારણે તેને ગર્ભ રહેશે. સવાર થતાં ધનેશ્વર ધનેશ્વર આંબાનું વૃક્ષ જોયું અને વૃક્ષમાં ખૂબ જ ઊંચું હતું. તેમને ફળ તોડવાની મુશ્કેલી પડતી હતી. ત્યારે ભગવાન ગણેશજીને પ્રાર્થના કરી અને ગણેશજી, તમે નિવેદન છે, જો મારી શક્તિ આપો જેથી હું મારો સંકલ્પ પૂરો કરીશ. પ્રભુ તેની કૃપા અને તેમને ફળ તોડ્યું અને ઘરે જઈ પોતાની પત્નીને ખવડાવ્યું. થોડાક દિવસમાં તેમને ગર્ભ રહી ગયો અને નવ મહિના પછી તેમને માતા બની અને સુંદર એક પુત્રનો જન્મ આપ્યો. તેમનું નામ આપ્યું દેવીદાસ રાખવામાં આવ્યું. પિતામાં પિતા માતા ખુશ માટે પુત્રનો મોટો કરતા હતા. દેવીદાસ ખૂબ જ મોટો ને બુદ્ધિશાળી અને સંસ્કારયુક્ત હતો અને માતા શ્રી પાર્વતી કહ્યા પ્રમાણે નિયમિત રીતે બત્રીસ પૂર્ણિમાનું વ્રત કરતી હતી. જેમ જેમ પુત્રનું વય સોળ વર્ષનું થયું તેમ તેમ માતા પિતાની ચિંતા મુલાઈ રહી. હવે તો તેનું આયુષ્ય પૂરું થવાનું છે. તેમને ઘણું બધું દુઃખ થયું. ત્યારે પત્ની પત્ની પતિ પત્ની વિચારવા કરવા લાગ્યા કે દેવીદાસનું મૃત્યુ ટાળવા માટે કંઈક તો કરવું જ જોઈએ. તેના પોતાના માટે ભણેલા બોલાવીને દેવીદાસને ભણવા માટે એક વર્ષ માટે કાશી મોકલવામાં નિર્ણય લીધો. મામા અને દેવી દેવીદાસ બંને કાશી ગયા અને અહીં ધનેશ્વરની પતિ પત્નીને બા બત્રીસ પૂર્ણિમાનું વ્રત પૂર્ણ કર્યું. દેવીદાસ તેમના મામાને એક ગામમાં રા રાત્રિ રોકાણ માટે રોકાયા. એ જ ગામમાં બ્રાહ્મણની દીકરીને લગ્ન થવાનું હતું. તે ધર્મશાળામાં કનૈયા જે કનૈયા રોકાયા હતા તેની ધર્મશાળામાં દેવદાસ પણ તેમની મામાને મામા પણ રહેવા માટે આવી ગયા હતા. એક બાજુ લગ્નની તૈયારી ચાલી રહી હતી ત્યારે અચાનક વરમાં વરની તબિયત બગડી ગઈ. વરના પિતાએ પરિવાર સાથે વિચારને વિમર્શ કરી કહ્યું, હે દેવીદાસ, તમે મારા પુત્ર જેવો છો. મારા પુત્રની જગ્યાએ તમે કન્યા સાથે લગ્ન કરશો. પછી પછી લગ્ન પછી બધી રીત રિવાજ હું મારા પુત્રથી કરવાઈ દઈશ, પણ મુહૂર્ત સાચવો જરૂરી છે. પછી વરના પિતાએ દેવીદાસને તેમના મા મામાને વિનંતી કરીને મામાને કહ્યું, ત્યારે કન્યા કન્યા કન્યાદાન જે કંઈ આપવામાં આવશે તે બધું તમને આપી દઈશ. વરના પિતાએ તેને શરમ સ્વીકારી. પછી દેવીદાસ અને કન્યાને લગ્ન પ્રસંગમાં પ્રસન્ન કર્યું. પછી લગ્ન દેવીદાસના ભોજન કરાવવામાં આવ્યો ત્યારે પોતાના મનમાં દુઃખ થવા લાગ્યું અને વિચાર કરતો હતો, કોણ જાણે આ કન્યા કોની પત્ની હશે? હું તેમના સાચો પતિ નથી. આ વિચાર કરતાં તેમના આંખોમાં આંસુ આવી ગયા. ત્યારે કન્યા પાસે આવીને પૂછે છે, તમે ઉદાસ કેમ છો? દેવીદાસે વાત સાચી વાત કહી હતી. મૂળમાં તારો લગ્ન કોઈ બીજા યુવક સાથે થવાનો હતો, પણ હું ફક્ત મુહૂર્ત બચાવવા માટે તારા પિતાના તમારા પિતાના કહેવા પર ચાર ફેરા કર્યા છે. હું આ સાંભળીને કન્યા આશ્ચર્ય થયું અને કન્યા ઠમ ઠમ કહેવા લાગી, હવે તો મને તમે જ મારા પતિ છો, હું બીજાની પત્ની બની શકી શકે નથી. તમે મને ભોજન કરો અને આરામ કરો. સવાર થતાં દેવીદાસે પોતાની પત્નીને એક એક અંગૂઠી અને રૂમાલ રૂમાલ આપ્યો અને કહ્યું. હે પ્રિય, જો ક્યારે મને ખબર ન પડી હોય તો આ સંકેત વસ્તુઓને સમજી લેજે. મારી યાદમાં એક પુષ્પ વાટિકા તૈયાર કરજે. આ સુંદર ફૂલોને વવરજે અને દરરોજ પાણી લાવજે અને જળસિંચન કરજે. જો ક્યારે ફૂલ સુકાઈ ન જાય તો સમજી લેજે કે હું નથી અને જો ફૂલ હંમેશા ખીલી રહે છે તો તું જાણી લેજે હું જીવિત છું. આમ કહી દેવીદાસ તેમના મામાની સાથે આગળ નીકળી ગયા. રાહે બીજી બાજુ બાજુ બારડા મંડપ પર આવીને કન્યા બોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કન્યાએ કહ્યું, આ બધા માણસો મારા પતિ નથી. મારા પતિનો તો ભવિષ્ય જરૂર મળશે. મારી સાથે લગ્ન થયા છે તેના બીજા સાથે નહીં થાય. ત્યારે કન્યાએ કન્યાદાન સમયે મેળવેલા આભૂષણો એમના પિતાને પિતાને બતાવ્યા. આ આથી સૌ ખબર પડી કે વર બદલાઈ ગયો છે. આખા જનૈયા લોકોમાં શર્મિંદા સાથે ફર્યા છે. આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણને માતા જશોદાને કહે છે, હે માતા, દેવીદાસ જ્યારે કાશી જઈ રહ્યો હતો ત્યારે એક સમય પસાર થયેલા એક દિવસ વિશાળ સાપના ડંખ ડંખમાં આવ્યો હતો, પરંતુ તેમનું સાપ તેમનું નુકસાન કરી ન શક્યું. એનું કારણ હતું કે દેવીદાસના માતા પિતાએ બત્રીસ પૂર્ણિમાનું વ્રત કર્યું હતું. ત્યારબાદ સ્વયં કાલ અને મૃત્યુ દેવતાના દેવીદાસના સાથે આવ્યો અને પરંતુ ત્યારે ભગવાન શિવને શ્રી માતા પાર્વતીને અને શ્રી ગણેશજીને ત્યાં ઉપસ્થિત રહ્યા અને દેવીદાસ અને તેમના મામાને એક ગામમાંથી રાત્રિ રોકાણ્યા અને તે માટે રોકાણ્યા અને બ્રહ્મા એક બાજુ દીકરીનું લગ્ન થવા નીકળ્યું. ધર્મશાળાના કન્યામાં રોકાયા અને ધર્મશાળામાં દેવદાસી તેમના મામાને પણ રહેવા માટે આવી ગયા. એક બાજુ લગ્નની તૈયારી ચાલી રહી હતી. અચાનક વરની તબિયત બગડી ગઈ અને વર પિતાની સાથે વિચારતા વિમર્શ કર્યું હતું. દેવીદાસ તમારા પુત્ર જેવો પુત્ર છે. મારા પુત્રની જગ્યાએ અચાનક કન્યા સાથે લગ્ન કરો, પછી તમારી રીતિ રિવાજમાં હું મારા પુત્ર પુત્રથી જ કરાવીશ, પણ મુહૂર્ત બચાવવું એ જરૂરી છે. આ વર પિતાને દેવદાસી તેમના મામાને વિનંતી કરીને મામાને કહ્યું, કન્યાદાન તે વખતે આપવામાં આવે છે, બધું આપને આપી દેજો. વર વરના પિતાએ શરમાતી સ્વીકારી. પછી દેવદાસ તેમને કન્યાના લગ્ન પસંદ થયો. પછી પછી લગ્ન દેવીદાસના ભોજન કરાવ્યું અને તેમણે પોતાના મનમાં દુઃખ થવા લાગ્યું. એ વિચારતો રહ્યો, કોણ જાણશે આ કન્યા કોની પત્ની બનશે, એવું સાચું સાચો પતિ નથી. આ વિચાર વિચાર કરતા આંખોમાં આંસુ આવી ગયા અને તેમની કન્યા પાસે આવીને પૂછે છે, તમે ઉદાસ કેમ છો? દેવીદાસ સાચી કન્યાને કહે છે, મૂળ તારા લગ્ન બીજા યુવક સાથે થવાના હતા, ફક્ત મુહૂર્ત બચાવી મારા પિતાએ તેમને કહેવા માટે ચાર ફેરા ફર્યા છે. આ સાંભળી કન્યા આશ્ચર્ય થઈને ઠામ થઈ રહી હતી અને તે પતિ જેના પતિ બીજા માટે પત્ની બની ન શકે એનું ભોજનનો ભોજન કરો અને આરામ કરો. સવાર થતાં દેવીદાસ પોતાના પત્નીની અંગૂઠી રૂમાલમાં આપીને કહ્યું, જે પ્રિય, ક્યારે મને ખબર પડે તો આ સંકેત વસ્તુમાં સમજી લેજે. મારી યાદમાં એક પુષ્પ વાટિકા તૈયાર કરજે અને પુષ્પમાં લાવજે અને પાણી વાવજે, જલચિંત રહેજે અને ફૂલ સુકાઈ જાય તો સમજી લેજે કે હું નથી અને ફૂલ હંમેશા ખીલતો રહે તો જાણજે કે હું જીવિત છું. આમ કહીને દેવદાસી તેમના મામાની સાથે આગળ નીકળ્યા. અહીંયા એક બીજી બાજુ એ જ બારાત મંડપમાં કન્યા આવી. કન્યા બોલવાનો પ્રયત્ન કર્યો, પરંતુ કન્યાને કહ્યું કે આ માણસ મારા મારા પતિ નથી. મારે પિતાને ભવિષ્ય જરૂરી મળશે. મારી સાથે લગ્ન કરવાનો કોઈ બીજો સાથે નથી. મારી તો કન્યા કન્યાદાન સમય મેળવવા માટે આભૂષણ પિતાને બતાવ્યું છે. આથી મને સૌ પ્રથમ રડી રડીને વર બદલાઈ ગયો છે. આખા જનૈયામાં સમય પાછા ફર્યા. એક બાજુ ભગવાન શ્રી કૃષ્ણને માતા યશોદાને કહે છે, હે માતા, દેવીદાસ જ્યારે કાશી જઈ રહ્યા હતા ત્યારે સમય પસાર થતો હતો. એક દિવસ વિશાળ ગામમાં સાપ સાપ તેમને ડંખ લગાવ્યો, પરંતુ આ સાપનું નુકસાન કરી સુરી નુકસાન કરી શક્યો નથી. તેનું કારણ હતું કે દેવીદાસ માતા પિતાના બત્રીસ પૂર્ણિમાનું વ્રત કર્યું હતું. ત્યારબાદ તેમને સ્વયં કાલમાં અને દેવીદાસ સાથે આવ્યા, પરંતુ ભગવાન શિવને માતા પિતા પાર્વતી શ્રી ગણેશજીને ત્યાં ઉપસ્થિત હતા. આ સંસ્કારી વહુ પોતાની સાસુ સસરાને ચરણમાં સ્પર્શ કરે છે અને તેમના દીકરા તેમના દીકરા અને માતા પિતાને હર્ષભેર જોડીને ઘણા આશીર્વાદ આપ્યા. બધા પરિવારમાં ખુશખુશાલ ભેટ્યા અને ધનેશ્વર પોતાની વસ્તીમાં પાછા આવી બ્રાહ્મણને દાન દક્ષિણા આપીને જરૂરિયાતમંદોમાં દાન આપ્યું. ભગવાન શ્રી કૃષ્ણ માતા જશોદાને કહે છે, હે માતા, આ રીતે ધનેશ્વરને બત્રીસ પૂર્ણિમાનું વ્રત પ્રભાવી સંતાન પ્રાપ્ત થયું. તેમની પત્ની અને સતત વ્રત કરતી રહી હતી અને જન્મ જન્માંતર સુધી તેમને ક્યારેય વૈદ્ય જવું નહીં પડે, હંમેશા સૌભાગ્યવતી રહી. જે કોઈ શ્રદ્ધાથી ભક્ત પૂર્ણિમાનું વ્રત કરશે અને વ્રત વંચન વંચન આપવું કે તમે તમે પણ આ જ ફળ મળશે. ઘરમાં સૌભાગ્ય રહેશે, સંતાનની રક્ષા રહેશે અને મનોકામના પૂર્ણ થશે. આમ કહી ભગવાન શ્રી કૃષ્ણ માતા જશોદાને પૂર્ણિમા મહિમા વિશે જણાવ્યું. પ્રભુ જેમ ધનેશ્વરને ફળ ફળ આપ્યું છે એવા વ્રત કરનાર, વ્રત વાંચનાર, વ્રત કહેનારને, આ વ્રત સાંભળનારને બધાને ફળ આપો. બોલો પૂર્ણિમા દેવની જય. મિત્રો, આ રીતે પૂર્ણિમા વ્રત કથાને મહિમા મહિમા સાંભળ્યો. મને આશા હશે કે તમને વીડિયો ચોક્કસ પસંદ આવ્યો હશે. ગુરુ પૂર્ણિમા સૌભાગ્ય હાર્દિક શુભકામના. મંગલાય રહો. ઈશ્વર પરમપા કૃપા, સૌને સદબુદ્ધિ પ્રાપ્ત થાય અને જીવનમાં મૃત્યુ બંને સફળ રહે. બોલો પરંપર ગુરુ મહાત્માની જય. મિત્રો, કથા સાંભળવા બદલ આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મારા તરફથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.